વાત જો જૂનાગઢની કરીએ તો જૂનાગઢ મનપા ચૂંટણીની મતગણતરી હાથ ધરાઈ. જૂનાગઢના વોર્ડ નંબર 11માં મતગણતરી થઈ. વોર્ડ નંબર 11માં ભાજપની પેનલ વિજયી બની છે. વોર્ડ નંબર 11માં ભાજપના ઉમેદવારની થઈ છે જીત.
સમગ્ર 11 નંબરના કાર્યકર્તાઓ જે અમારા માટે દેવતુલ્ય હોય છે, એની સખત કઠિન મહેનત પરિશ્રમથી અમે ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીનું કમળ લઈને આવ્યા છે. હું સમગ્ર 11 નંબરના પ્રજાજનોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમને એક જીત અપાવી, જંગી લીડથી જીત અપાવી છે. આજે આ જીતના દિવસે હું કોલ પણ આપું છું કે 11 નંબરનો વોર્ડ ક્યાંય વિકાસથી વંચિત નહીં રહે, એની જવાબદારીપૂર્વક ખાતરી આપું છું. હું શીર્ષ નેતૃત્વ અમારું ભારતીય જનતા પાર્ટીનું આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી, મુખ્યમંત્રી શ્રી, આદરણીય મહામંત્રીશ્રીઓ, સર્વ જુનાગઢ શહેર ભાજપની ટીમ, સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને લાયકાત ગણાવી પ્રજાજનોની સેવા કરવા માટે અમને જે ઉમેદવારીની તક આપી અને પ્રજાજનોએ મત આપ્યા છે. અમે ક્યાંય એમાં ઉણાવ નહીં ઉતરીએ એની આજની તકે હું હૃદયપૂર્વકની ખાતરી પણ આપું છું કે 11 નંબરના વોર્ડનો સર્વાંગી વિકાસ થશે. અસ્તુ, વંદે માતરમ.
શૈલેષભાઈ,
શૈલેષભાઈ, ભાજપ સામે ભાજપની જે બહુમત સીટ આવી છે એની સામે કોંગ્રેસે પણ થોડીક ટક્કર જેવી આપેલી છે, તો એના માટે શું કહેશો?
કોઈ કોંગ્રેસની ટક્કર નહોતી. તમે જુઓ, 2/3 બહુમતીથી વધારે સીટો આવી છે, ક્યાંય કોંગ્રેસ હતું જ નહીં એમાં, એટલે એમની કોઈ ચર્ચા જ નથી કરવાની, અસ્થાને છે.
મેયરના ક્યાંક ને ક્યાંક આપ દાવેદાર છો.
સમગ્ર ટીમ, શીર્ષ નેતૃત્વ એ બધું નક્કી કરતું હોય છે. અમને તો કોર્પોરેટરની ટિકિટ આપી અને અમને લાયકાત ગણાવી છે, માટે અમે શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું.